પાલના ગૌરવપથ રોડ પરના શિવ ટેરેસ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા અયોધ્યાના શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં એક બહેન દ્વારા સુંદર મજાની રંગોળી કરવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ ચારો તરફ રામોત્સવનો માહોલ ચાલી રહ્યો છે. અયોધ્યા જેવો જ માહોલ છે. દરેકના ઘર, એપાર્ટમેન્ટ, સોસાયટીમાં દિવાળી હોય, દિવાળીથી પણ વિશેષ છે. અત્યારે આપણે પાલના ગૌરવપથ રોડ પરના શિવ ટેરેસ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં છે. અહીંયા સુંદર મજાનું અયોધ્યાનું અહીંયા ચિત્ર કરોડથી ડ્રોઈંગ કરવામાં આવ્યું છે. રામ લલ્લા પણ અત્યારે છે. જેને આ ડ્રોઈંગ કર્યું છે, રંગોળી કરી છે, આપણે તેમને મળીએ. નમસ્કાર, આપનું નામ?
મારું નામ મયુરી છે.
અચ્છા, આ આખું તમે કેટલો સમય લાગ્યો બનાવવામાં?
આ રંગોળી બનાવવા મને 5 કલાક લાગ્યા હતા.
અચ્છા, આ સિવાય તમે બીજે પણ બનાવો છો રંગોળી આવી રીતે?
નહીં, અત્યારે તો હું ઘરે કરતી હતી, પણ અહીંયા સોસાયટીમાં ફર્સ્ટ ટાઈમ કર્યું છે.
અચ્છા, કેટલા વર્ષોથી રંગોળી બનાવો તમે?
હું 5 વર્ષથી બનાવું છું.
અચ્છા, આ સિવાય તમે કયા કયા ચિત્રો બનાવ્યા હશે?
મેં કાળકા માતા બનાવ્યા છે, રામ સીતા બનાવ્યા હતા દિવાળીમાં, ગણેશજી બનાવ્યા છે.
હા, કેવું લાગે છે આમ અત્યારે જે રીતે અત્યારે તમે આબેહૂબ અયોધ્યા?
એવું જ લાગે છે કે જે ત્યાં રામલલા છે એ જ અહીંયા છે.
અયોધ્યા જવાની જરૂર નથી, અહીંયા જ છે.
જરૂર નથી પડતી. હા,
બીજું શું કહેવા માંગો છો તમારા જેવા આર્ટિસ્ટ માટે?
બસ એ જ કે જેની પાસે આર્ટ છે તેનું આર્ટનું પેશન બધાને ખબર પડે, બસ એ જ ઈચ્છા છે.
તમે બીજે પણ આર્ટિસ્ટમાં ભાગ લીધો હશે આવી રીતે રંગોળી સ્પર્ધામાં ક્યાંય?
ના, હજી સુધી નથી લીધું.
અચ્છા, પણ અત્યારે ખૂબ જ સુંદર મજાનું આ બનાવવામાં આવ્યું છે. ઓકે મિત્રો, આ હતા Mayuri, Shiv terrace cooperative housing society, જે પાલ ગૌરવપથ રોડ છે, તેની અંદર ખૂબ જ સુંદર મજાનું આબેહૂબ ભગવાન શ્રી રામ અયોધ્યામાંથી આપણા ઘર તરફ આવતા હોય એવું સુંદર મજાનું આ બનાવવામાં આવ્યું છે. ચારો તરફ જય જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. જી 24 ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.